કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોરે મહીસાગર જિલ્લાના મોટા સોનેલા ગામ ખાતે સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ, ગાંધીનગર હસ્તકના બાબા સાહેબ આંબેડકર ભવન લુણાવાડા અને સરકારી કુમાર છાત્રાલય લુણાવાડાના લોકાર્પણના શુભ પ્રસંગે ઉપસ્થિત રહી લોકાર્પણ કર્યું. કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે મહીસાગર જિલ્લાના મોટા સોનેલા ગામ ખાતે સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગના નિયામક, અનુસૂચિત જાતિ કલ્યાણ, ગાંધીનગર હસ્તકના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન લુણાવાડા અને સરકારી કુમાર છાત્રાલય લુણાવાડાના લોકાર્પણના શુભ પ્રસંગે ઉપસ્થિત રહી લોકાર્પણ કર્યું હતું.
સૌને મારા નમસ્કાર. આજે આપણા મહીસાગર જિલ્લામાં આપણા અનુસૂચિત જાતિ સમાજ માટે ગૌરવનો દિવસ છે. આપણા સન્માનીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi સાહેબે જે સૂત્ર આપ્યું, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ સૂત્રને સાર્થક કરતા આજે અહીંયા લુણાવાડા ખાતે આપણા જે અનુસૂચિત જાતિના આપણા ભાઈઓ જે રહે છે, 10 લાખ જેટલી વસ્તી છે આપણે સંતરામપુર, કડાણા, આપણું લુણાવાડા, વીરપુર, બાલાસિનોર, એ તમામના માટે આજે અહીંયા સાંસ્કૃતિક ભવન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું આજે સન્માન્ય gujarat સરકારના આપણા માન્ય મંત્રી શ્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા સાહેબ અને સાથે આપણા ભીખુજી પરમાર સાહેબની ઉપસ્થિતિમાં આજે કરવામાં આવ્યું. અને સાથે સાથે આપણા વિદ્યાર્થીઓ જે શિક્ષણ મેળવે છે, અહીંયા શિક્ષણ માટે લુણાવાડા એક શૈક્ષણિક હબ છે. વિદ્યાર્થીઓ તમામ તાલુકાના એક જિલ્લા પ્લેસ પર આવતા હોય છે અને કુમાર છાત્રાલય આજે ફાળવ્યું છે અને જે ભાડાના મકાનમાં જે ચાલતું હતું કુમાર છાત્રાલય, એનું આજે ભવન, જે સરકારી કુમાર છાત્રાલયનું પણ આજે અમે લોકાર્પણ કર્યું છે. આજે લગભગ 5-6 કરોડના ખર્ચે આજે આ સરસ કુમાર છાત્રાલય આજે એનું વિદ્યાર્થીઓને અમે આજે અર્પણ કરીએ છીએ. સાથે સાથે અહીંયા જે ભવન પણ જોડે એક જ પ્રીમાઇસીસમાં, એક જ કેમ્પસમાં છે, એટલે આવનારા સમયમાં વિદ્યાર્થીઓને વિશેષ ઉપયોગી બનશે અને સમાજના જે વડીલો છે એમને પણ આવનારા સમયમાં સમૂહ લગ્ન કરવા હોય જોઈએ કે સમાજના કાર્યક્રમો કરવા હોય જોઈએ કે સમાજના કાર્યક્રમો કરવાના થાય, એ બધી જ વ્યવસ્થા આપણા સમાજ ભવન પણ થશે. એ તમામની શુભેચ્છા પાઠવું છું. અમારા સરકારી અધિકારીશ્રીઓ, અમારા પાર્ટીના પદાધિકારીશ્રીઓ, અમારા ધારાસભ્ય શ્રી નિમિષાબેન, અમારા માનસિંહ કાકા, અમારા જિલ્લા પ્રમુખ અને અમારા સાંસદશ્રી બધા જ સાથે મળીને આજે આખી ટીમ એ ઉપસ્થિત રહી છે અને તમામને અમે શુભેચ્છા પાઠવી છે.
વિદ્યાર્થીઓના શિક્ષણ જીવન દરમિયાન તેમને રહેવાને જમવા જેવી મૂળભૂત જરૂરિયાતો આ છાત્રાલય પૂરી પાડશે. છાત્રાલયના નિર્માણથી અનેક બાળકોના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ થશે. શુભ પ્રસંગે સાથે મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા, મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, પંચમહાલ સાંસદ રતનસિંહજી રાઠોડ, જિલ્લા પ્રમુખ દશરથભાઈ બારૈયા, પૂર્વ પ્રમુખ જયપ્રકાશ પટેલ, સાથી ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, મોરવા હડફના ધારાસભ્ય શ્રીમતી નિમિષાબેન સુથાર, કલેક્ટર ભાવિન પંડ્યા, ડીડીઓ ચંદ્રકાંત પટેલ, પૂર્વ ધારાસભ્ય જિજ્ઞેશભાઈ સેવક, ધારાસભ્ય કાળુભાઈ માલીવાડ, અન્ય હોદ્દેદાર, અધિકારી, પાર્ટીના કાર્યકરો, સરપંચશ્રીઓ, ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
અમીન કોઠારીનો રિપોર્ટ, S9 news, Mahisagar.